ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં અકવાડા અને ફુલસરમાં બે મોટા ડિમોલિશન હાથ ધર્યા છે. આ કામગીરીનો લોકોએ વિરોધ કર્યો છે. ભાવનગર શહેરના અકવાડામાં ટીપી સ્કીમ નીચે આવતા માર્ગમાં અડચણરૂપ મદરેસાના કેટલાક પાકા બાંધકામોને મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. જોકે ત્યારબાદ બીજું મેગા ઓપરેશન મહાનગરપાલિકા દ્વારા ફુલસર વિસ્તારમાં માર્ગને લઈને કરવામાં આવ્યું, જે સિત્તેર જેટલા કાચા પાકા બાંધકામો દૂર કરવામાં આવ્યા છે. લોકોના વિરોધના પગલે કોંગ્રેસના નગરસેવક ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ત્યાં લોકોએ તેમને ઘટનાની માહિતી આપી અને કામગીરીને લઈને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી અને સ્થાનિકોની માંગને લઈને તેમણે કોંગ્રેસ દ્વારા મનપાના કમિશનર અને મેયરને આવેદનપત્ર આપ્યું હતું.
આજે રજૂઆત અમે કમિશનરને કરવા આવ્યા. ત્યાંના સ્થાનિક લોકો આજથી પાંચ દિવસ પહેલાં ડિમોલેશન કરવામાં બધાના ઘર સ્થળાંતર થઈ ગયા, કોઈને રહેવાનું મકાન પણ નથી. જે તે લોકો અત્યારે હતા એ એ લોકો અત્યારે બહાર તમને કહો રોડ ઉપર સૂવું પડે છે, કારણ કે રહેવાનો કોઈને આશરો નથી. બીજા નંબરમાં એની કોઈ પરિસ્થિતિ નથી કે કોઈ મકાન લઈ અને લઈએ કે એવી કે ભાડામાં પણ લઈ શકે એવી પરિસ્થિતિ નથી. આજે મજૂરી કરે રોજનું રોજ ખાતા હોય એવી લોકો એવા લોકો પણ ત્યાં રહે છે. પછી અમારે વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી તેમજ મહિલા પ્રમુખ દર્શનાબેન જોશી, વિરોધ પક્ષના પૂર્વ નેતા જયદીપસિંહ ગોહિલ અને અમારા વિસ્તારના ગૌરાંગભાઈ સાટિયા તેમજ ભાઈ સતીશભાઈ, પિયુષભાઈ અને વિસ્તારના તમામ આગેવાનો સાથે રહી અને કમિશનર સાહેબને રજૂઆત કરી.